નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, જેમના ભાગ નંબર સાતના પાઠ નંબર એકવીસ કમાડે ચિતરિયા મેં, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીંયા તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ તેમાં અધ્યયન નિષ્પત્તિ પણ અહીં આપેલી છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. નંબર એક, ઘરમાં કઈ કઈ જગ્યાએ સુશોભન કરી શકાય? ઘરમાં દરવાજા ઉપર તોરણ વડે, ઘરના ખૂણામાં નાના છોડ મૂકીને, ઘરની દિવાલને રંગરોગાન કરીને, ઘરની દિવાલ ઉપર સરસ મજાની ફોટો ફ્રેમ લગાવીને ઘરને સુશોભન કરી શકાય. નંબર બે, આ કાવ્યમાં ક્યાં ક્યાં પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? તો આ કાવ્યમાં લાભ અને શુભ, શ્રી, સવા અને સાથીઓ જેવા પ્રતીકો અને તરભાણું, કંકુ, તોરણ, તાંબાનું વાસણ વગેરે પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે. નંબર ત્રણ, નાની ઉંમરે અને મોટી આશામાં કઈ કઈ ભૂલો થાય છે? નાની ઉંમરે અને મોટી આશામાં ક્યારે આપણે અજાણતા કોઈકને અન્યાય કરી બેસીએ છીએ, કોઈકને ન કહેવાનું કહેવાઈ જાય છે, કોઈકનું અપમાન થઈ જાય છે, આવી ભૂલો થાય છે. નંબર ચાર, આ ગીતમાં શુભની આશા અપેક્ષા કઈ પંક્તિમાં વ્યક્ત થઈ છે? તો કમાડે ચિતરિયા મેં લાભ અને શુભ અને આલેખિયા શ્રી સવા પાને સુખ આવશે અમારી સરનામે. નંબર પાંચ, ગૃહિણી સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અજા અંજાયા એવું શા માટે કહે છે? તો જવાબ આવશે કે ગૃહિણીએ તાંબાના વાસણમાં કંકુ લઈ હળવેથી હાથની આંગળીઓથી કંકુ ઘોળીને પ્રેમથી એણે સાથિયા બનાવ્યા છે, માટે એવું કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જ્યાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. નંબર એક, કાવ્યમાં તોરણ શબ્દને સ્થાને કવિએ તોરણીય શબ્દ વાપર્યો છે. આવા બીજા શબ્દોની યાદી બનાવો. તોરણ તોરણિયા, ફાગણ ફાગણીયો, શ્રાવણ શ્રાવણીયો, હાથી હાથીઓ, જાડો જાડીયો, સ્વસ્તિક સાથીઓ.
નંબર બે, નીચેના શબ્દો જે ગીતમાં વપરાયા હોય તે ગીતની એક પંક્તિ લખો. ઉંબરો ઉંબરે ઊભી સાંભળ્યું રે બોલ વાલમના. સાથિયો સાથિયા પુરાવો રાજ. કંકુ છાંટી કંકોત્રી મોકલી. તોરણ તોરણ બાંધ્યા તોરણિયાના ટોડલે રે. કમાન્ડ કમાન્ડે ચિતર્યા મેં લાભને શુભ. અવસર આવ્યો અવસર રૂડો અવસર સુખના કઈ સૂરજ મળ્યા. નંબર ત્રણ, ખીલવા ને ખરવાની વચ્ચે જીવતા જાણે છે આ ફૂલ, સમજાવો. તો કે ફૂલનો સ્વભાવ ખીલવાનો અને ખરવાનો છે, પણ એ બે વચ્ચેના ગાળામાં ફૂલ સુગંધિત જીવન ગાળે છે. એમ સંબોધી સંબંધોથી બંધાઈ ગયા પછી માનવીને પણ સત્કર્મોથી પોતાના જીવનને મહેકતું કરવું જોઈએ, કેમ કે એવા જીવન મૂલ્ય આંકી શકાય તેમ નથી. નંબર ચાર, સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીની કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો દરેક માનવીને સુખની હંમેશા પ્રતીક્ષા રહેલી હોય છે. અહીં ગૃહિણી પણ પોતાના ઘરે સુખ આવે તે માટે બારણે સાથિયા પુરાવે છે, તોરણ બાંધે છે, કારણ કે તેમના ઘરે સુખ સમૃદ્ધિ આવે તેવી ભાવના વ્યક્ત થાય છે. નંબર પાંચ, માણસ જ્યારે સંબંધે જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી. આવું કઈ પંક્તિઓમાં કહેવાયું છે? સંબંધાવું તો છે મહેક મહેક થાવું, એને મૂલાવી શકાય નહીં અમે સુખ આવશે અમારે સરનામે. નંબર છ, નીચેના શબ્દોનો ઉપયોગ કરીને એક રસપ્રદ ફકરો લખો. ત્યાં શબ્દોનો ઉપયોગ કરીને એક ફકરો લખી અને તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નમૂના મુજબ બીજા શબ્દો બનાવો. આલેખવું આલેખ્યા, લખવું લખ્યા, બોલવું બોલ્યા, રમવું રમ્યા, દોડવું દોડ્યા, કૂદવું કૂદ્યા, હસવું હસ્યા, ખસવું ખસ્યા, દોરવું દોર્યા, સર્જવું સર્જ્યા અને ખેલવું ખેલ્યા. પ્રશ્ન નંબર ચાર, જે શબ્દમાં પૂર્વ પદ સંખ્યા સૂચવે છે અને ઉત્તર પદ સમૂહના અર્થનું સૂચન કરે તેવા દ્વિગુ સમાસના દસ શબ્દો ઉદાહરણ મુજબ લખો. ત્રિલોક ત્રણ લોકનો સમૂહ, અષ્ટકોણીય આઠ ખૂણાવાળો, ત્રિભુવન ત્રણ ભુવનનો સમૂહ, નવરંગ નવ રંગનો સમૂહ, પંચતત્વ પાંચ તત્વોનો સમૂહ, અઠવાડિયું આઠ દિવસનો સમૂહ. નંબર સાત, પખવાડિયું પંદર દિવસનો સમૂહ, ચાતુર્માસ ચાર માસનો સમૂહ, પંચનાદ પાંચ નદીઓનો સમૂહ, નવ રસ નવ રસનો સમૂહ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.